નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા અધ્યાય સાથે, એક નવા જ્ઞાન સાથે. મિત્રો, આજનો જે આપણો વિષય છે તે છે નવું બદલાયેલું પુસ્તક ધોરણ 8. ધોરણ 8નું મિત્રો ગુજરાતી આ વખતે બદલાઈ ગયું છે. આપણે સત્ર 1 અને સત્ર 2, Sem 1 અને Sem 2 તે રીતના પાઠ્યપુસ્તકો આવતા હતા અને હવે ધોરણ 6 અને 7ની જેમ સળંગ પાઠ્યપુસ્તક આપણને આપેલું છે. તો મિત્રો, આ જે નવા પાઠ્યપુસ્તક છે તેના આપણે આજે શબ્દ સમૂહો માટે એક શબ્દ એ જે વિષય છે વ્યાકરણનો તેની ઉપર ચર્ચા કરીશું. તો સત્ર 1ના જે 1થી 10 પાઠ છે પૂરું કરતા પહેલા ત્યાં સુધીના એ તમામ પાઠોના આપણે જે શબ્દ સમૂહો આપેલા છે તે શબ્દ સમૂહો માટે એક શબ્દનો ઉત્તર આપણે આ વિડીયોમાં જોઈશું. આમ તો મિત્રો તમે અભ્યાસ કરી ચૂક્યા હશો, પરંતુ પરીક્ષાલક્ષી તૈયારી માટે અને તમારા શબ્દ ભંડોળમાં વધારો થાય તે માટે કરીને ખાસ આ વિડીયો બનાવેલો છે. તો જોતા જઈએ કયા કયા એકમમાં શબ્દ સમૂહો આપેલા છે અને તેના ઉત્તરો શું થાય. તો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ છે પાઠ પહેલો, જેનું નામ છે આ તો ઈશ તણો આવાસ. હવે આ એકમમાં, આ કાવ્યમાં કયા કયા આપણને શબ્દ સમૂહ આપેલા છે? તો મિત્રો, આ કાવ્યમાં આપણને એક જ શબ્દ સમૂહ આપેલો છે, જમવા માટે થાળીમાં મૂકવું. તો મિત્રો, તેને શું કહેવાય? તો ઉત્તર છે પીરસવું. શબ્દ સમૂહો માટેમાં એક શબ્દ પૂછાઈ શકે. જમવા માટે થાળીમાં મૂકવું, ઉત્તર પીરસવું. આગળ વધીએ. એકમ 2, પાઠ 2, સાયકલ સવારીની ખાટી મીઠી. મિત્રો, તમે સાયકલ ચલાવવાનો અનુભવ તો કર્યો જ હશે. તો તેમાં લેખકે અહીં સુંદર મજાનો તેમના જીવનની જે સાયકલ ચલાવવાની જે મજા હતી તેને સુંદર વાત કરેલી છે. તો આ એકમમાં કયા કયા શબ્દાર્થ છે, શબ્દ સમૂહો છે? પહેલું, ખડું કરવાની જગ્યા. તો મિત્રો, ઉત્તર આવશે ખળાવાડ. યાદ રાખીશું, ખળાવાડ શબ્દ છે. આગળ, સાધારણ નહીં તેવું. મિત્રો, ઉત્તર આવશે અસાધારણ. સાધારણ નહીં તેવું, તો ઉત્તર અસાધારણ. આગળ, રોમાંચ પમાડે તેવું. તો મિત્રો, તેનો ઉત્તર આવશે રોમાંચક. રોમાંચક. આગળ વધીએ. જેનું મૂલ્ય રૂપિયાના 16મા ભાગ જેવું છે તે. મિત્રો, ઉત્તર આવશે આનો. આનો. આગળ વધીએ.
જમીન પર સૂવું તે. તો મિત્રો, ઉત્તર આવશે ભૂમિશયન. ત્યાર પછી હઠપૂર્વકનો આગ્રહ. તો મિત્રો, ઉત્તર આવશે હઠાગ્રહ. તો આ રીતના આપણે શબ્દ સમૂહો માટે એક શબ્દ છે તેને જોતા જઈએ. ત્યાર પછી ગણનામાં ન લેવા જેવું. તો ઉત્તર આવશે નગણ્ય. આ રીતના ઉત્તર લખીશું. આગળ છાબડા ગાંઠનું લોઢાનું એક પાત્ર. તો મિત્રો, ઉત્તર આવશે તગારું. ત્યાર પછી સમાન વય ધરાવતું. તો મિત્રો, શબ્દ સમૂહો માટે એક શબ્દ છે સમવયસ્ક. આગળ વધીએ. જેની ઉત્પત્તિ કે વપરાશ ઘરમાં જ હોય તેવું. તો મિત્રો, ઉત્તર આવશે ઘરગથ્થુ. આગળ લોખંડને આકર્ષવાના ગુણવાળું એક દ્રવ્ય. તો મિત્રો, ઉત્તર આવશે લોહ ચુંબક. આગળ ત્રીજો પાઠ જોઈએ. પાઠ નંબર 3 છે મિત્રો, જેનું નામ છે ગઢની રઢ છોડ. આ એકમમાં કયા કયા શબ્દ સમૂહો છે? બારી બહાર કાઢેલું ઝૂલતું બાંધકામ. તો મિત્રો, ઉત્તર આવશે ઝરૂખો. આગળ મંજૂરી માટે રજૂ થતી સૂચના અથવા પ્રસ્તાવ. તો મિત્રો, આપણે તેને કહીશું દરખાસ્ત. આગળ એક કાનથી બીજા કાને એમ ફરવું. તો મિત્રો, સુંદર શબ્દ છે એના માટે કર્ણોપકર્ણ. એક કાનથી બીજી કાને ફરવું કોઈ પણ વાતનું, તો મિત્રો, તેના માટે એક શબ્દ છે કર્ણોપકર્ણ. આગળ વધીએ. પિયરથી વહુને વિધિસર સાસરે વળાવી આવવી તે. તો મિત્રો, ઉત્તર છે તેને આણું. આ શબ્દ તો મિત્રો આપણે લગભગ પરિચિત હશું જ. આગળ વચ્ચે વચ્ચે બાંધીને જુદા રંગથી રંગેલું ઓઢણું. તો મિત્રો, તેના માટે સુંદર શબ્દ છે બાંધણી. આગળ જોરથી ફૂંકાતા પવનનો અવાજ. તો મિત્રો, તેના માટે એક મસ્ત શબ્દ છે સમસમ. કયો શબ્દ છે? સમસમ. આગળ વધીએ ત્યારબાદ હવે જોઈએ મિત્રો પાઠ નંબર 5, જેનું નામ છે ખોટો જવાબ. આ એકમમાં કયા કયા શબ્દ સમૂહો છે? પહેલો શબ્દ સમૂહ થોડા દિવસ પછી પાછું આપવાની શરતે લીધેલું. તો મિત્રો, સુંદર જવાબ છે તેના માટે ઉછીનું. આગળ વ્યક્તિની ખાસિયતો અને એના ગુણ લક્ષણો. તો મિત્રો, તેને કહેવાય વ્યક્તિત્વ. સુંદર શબ્દ છે વ્યક્તિત્વ. આગળ વધીએ, પાઠ નંબર 6 જોઈએ, જેનું નામ છે બકોર પટેલનો કારેલા પ્રયોગ. જોઈએ આ એકમમાં કયા કયા શબ્દ સમૂહો છે. 2-5 પાનાનું પતાકડું. તો મિત્રો, તેને કહીશું આપણે ચોપાનિયું. શું કહેવાય? ચોપાનિયું. આગળ, કારેલા પ્રત્યે ભારે પ્રીતિ ધરાવનાર. તો તેના માટેનો એક શબ્દ છે કારેલા લટ્ટુ. સુંદર શબ્દ છે કારેલા લટ્ટુ. ચૈત્ર કે વિક્રમ સંવતથી આરંભાતા વર્ષનો પ્રથમ દિવસ. મિત્રો, અહીં ચોપડીમાં પાઠ્યપુસ્તકમાં ચક્ર શબ્દ વાપરેલો છે, પરંતુ સ્પેસિફિક ચૈત્ર અથવા વિક્રમ સંવત આવશે, જેનો ઉત્તર થાય છે ગુડી પડવો. એક મહારાષ્ટ્રીયન તહેવાર છે જે ચૈત્ર માસથી શરૂ થાય છે નવરાત્રી દરમિયાન, એટલા માટે આપણે ચૈત્ર અથવા વિક્રમ સંવત એવો શબ્દ લખેલો છે અને આપણે એનો ઉત્તર લખીશું ગુડી પડવો. આ મિત્રો આપણે ખાસ ધ્યાન રાખીશું. આગળ વધીએ ત્યારબાદ પ્રવાહી પદાર્થ ચૂસતા થતો અવાજ. જેમ કે મિત્રો આપણે દાળ કે કશું ખાતા હોઈએ, પીતા હોઈએ, તો તેના માટેનો શબ્દ છે સબડકો. સુંદર શબ્દ છે સબડકો. આગળ, ઉલટી થવાનો ઉછાળો. ઉલટી આવે તેને આપણે કહીશું ઉબકો. શું કહીશું? ઉબકો. આગળ વધીએ, નવો પાઠ, પાઠ નંબર 7 છે, જેનું નામ છે ભાઈ માણસ છે. સુંદર મજાનો પાઠ છે, જોતા જઈએ. સ્મારક તરીકે ઊભી કરેલી ખાંભી. તો મિત્રો તેના માટે એક શબ્દ છે પાળિયું. શું કહીશું આપણે? પાળિયું. આગળ, સૂર્યના વંશમાં જન્મેલું. તો મિત્રો તેના માટેનો સુંદર શબ્દ છે સૂર્યવંશી. આગળ વધીએ, પાઠ નંબર 8, જેનું નામ છે ઘર. ઘર એકમમાં કયા કયા શબ્દ સમૂહો છે તે જોતા જઈએ. આવી પડેલું, વગર નોતરે આવેલું, અતિથિ પણ કહેવાય. તો મિત્રો તેના માટેનો શબ્દ છે આગંતુક. સુંદર શબ્દ છે આગંતુક. આગળ, જીર્ણ, છેક જૂનું, ઘસાઈ કે ખવાઈ ગયેલું. જીર્ણ હોય, છેક જૂનું હોય, ઘસાઈ કે ખવાઈ ગયેલું, ત્રણ ત્રણ શબ્દો આપેલા છે મિત્રો. તો તેનો અર્થ થશે જીરણ. જીરણ એમ લખીશું આપણે. આગળ, ઘરની બાજુની દિવાલ. તો મિત્રો ઘરની જે બાજુની દિવાલ હોય તેના માટેનો શબ્દ છે કરો. આગળ વધીએ, રક્ષિત નહીં તેવું, તેના માટેનો એક શબ્દ છે અરક્ષિત. આગળ, વ્યવહારની બાબતોમાં કુશળ, જેને આપણે વ્યવહાર દક્ષ પણ કહી શકીએ, તેના માટેનો એક શબ્દ આપણા એકમમાં પાઠ્યપુસ્તકમાં છે વ્યવહાર કુશળ. આગળ વધીએ. ઘરનો શરૂનો ખુલ્લો ભાગ, મિત્રો આપણે તેને કહીશું ઓસરી. અત્યારે કહીશું આપણે ડ્રોઈંગ રૂમ એવો શબ્દ કહીએ છીએ, બેઠક ખંડ પાઠ્યપુસ્તકમાં અને જૂની આપણે તળપદી ભાષામાં તેને કહીશું ઓસરી. આગળ, માટીની ભીતનું નાનું ઘર, ઓરડી પણ કહેવાય, તેના માટેનો એક શબ્દ છે ખોરડું. ધોરણ 6 માં પાઠ આવતો હતો કહળસંગ વાળો પાઠ, તો મિત્રો તેમાં પણ આ ખોરડું શબ્દ આવતો હતો. આગળ, લીપવા માટે બનાવેલો છાણ માટીનો ગારો, તેના માટેનો એક શબ્દ છે ઘાર. આગળ, મરનારને સોવડાવવા લીપીને તૈયાર કરેલી જગ્યા. કોઈ માણસ મૃત્યુ પામ્યો હોય તો તેને નીચે ભોંય ઉપર સુવડાવવામાં આવે છે અને તે જગ્યાને લીપવામાં આવે છે. હવે તો પ્લાસ્ટર છે તો તે જગ્યાએ પોતું કરવામાં આવે છે. તો મિત્રો તે જગ્યાને આપણે કહીશું ચોકો, જ્યાં મૃતક વ્યક્તિને સુવડાવવામાં આવે છે. તો ઉત્તર છે ચોકો. આગળ, ઢોરના નિરણ માટે આડું લાકડું રાખીને કરેલી જગા, તો મિત્રો ઉત્તર છે ગમાણ. શું કહીશું આપણે? ગમાણ. ત્યાર પછી લાગણીના ઉભરાથી છાતીમાં ભરાતો ડચુડો અથવા ડૂમો ભરવો, તો મિત્રો તેના માટે શબ્દ છે ડૂમો. શબ્દ છે ડૂમો. આગળ વધીએ. ઘરની પાછલી ભીત, તો મિત્રો તેના માટેનો શબ્દ છે પછીત. ઘરની જે પાછળની દિવાલ હોય તેને પછીત કહેવાય અને જે ઘરની જે બાજુની દિવાલ છે તેને આપણે કરવો કહીએ છીએ. અને ઘરની આગળનો જે ખુલ્લો ભાગ હોય જેમાં પ્રવેશતા જ જગ્યા ખુલ્લી મળે તેને આપણે ઓસરી કહીએ છીએ. તેવા ઘણા બધા તળપદા શબ્દો અને શબ્દ સમૂહો મિત્રો આ એકમમાં આપેલા છે. આગળ વધીએ. વલોવવું તે વલોવવાની ગોળી, તો મિત્રો તેને કહીશું આપણે વલોણું. છાશ બનાવવા માટેનું જે વલોણું હોય તેની વાત છે. આગળ, અહીં એટલે આ એકમમાં દહીં વલોવવાનું ગોળ વાસણ, તો મિત્રો તેને કહીશું ગોળી. જેમાં છાશ બને તે માટલું, તેને આપણે કહીશું ગોળી. અહીં એટલે આ એકમમાં દહીં વલોવવાનું દાંડો અથવા વાંસ, તો મિત્રો તેના માટેનો એક શબ્દ છે રવૈયો, કે જેનાથી છાશને વલોવવામાં, દહીંને વલોવવામાં આવે છે, ગોળ ગોળ ફેરવવામાં આવે છે, તેને રવૈયો કહેવાય. આગળ વધીએ.
કોઈ દોષ, ગુનો કર્યો હોય તેવું મનોમન અનુભવવું. તો મિત્રો, તેના માટેનો એક શબ્દ છે અપરાધ ભાવ. સુંદર શબ્દ છે અપરાધ ભાવ. બાનામાં આપેલા પૈસાનું ખત. તો મિત્રો, તેના માટે શબ્દ છે બાનાખત. કોઈ પણ આપણે વસ્તુ લઈએ, કોઈ પ્રોપર્ટી લઈએ, તો સૌપ્રથમ આપણને તેને પૈસા આપવા પડે છે, શરૂઆતનું ટોકન આપવું પડે છે અંગ્રેજી ભાષામાં, અને એક લખાણ કાચું લખી લેવામાં આવે છે, તેને કહીશું આપણે બાનાખત. આગળ, છાપરાના ટેકારૂપ મુખ્ય આડું લાકડું. તો મિત્રો, ઉત્તર આવશે મોભ. ઘરનો મુખ્ય બિંબ. આપણે અત્યારે તો ધાબાવાળા ઘર થઈ ગયા છે, તો તેમાં વચ્ચોવચ્ચ એક મજબૂત બિંબ ભરેલો હોય છે, તેને મોભ કહી શકાય. એ વખતે લાકડાના ઘર હતા, પતરાના નળિયાવાળા ઘર હતા, તો તમામ નાના નાના લાકડા જે જગ્યાએ વચ્ચોવચ્ચ સેન્ટરમાં ઊભા થાય અને એ ઘરના તમામ લાકડાનો, તમામ જે નળિયા છે, પતરા છે, તેનો આધાર વચ્ચેના લાકડા ઉપર હોય તેને મોભ કહેવાય. આગળ વધીશું. જોઈ ન શકાય તેવું સુંદર શબ્દ છે અદ્રષ્ટ. યાદ રાખીશું અદ્રષ્ટ. આગળ વધીએ. પાઠ નંબર 10, દુનિયા અમારી. મિત્રો, આ જે આપણું ગુજરાતીનું પાઠ્યપુસ્તક છે તેમાં શરૂઆતના જે 10 પાઠ આપણે જોયા, સત્ર 1ના બધા જ નામ આપણે જોયા કે જેમાં શબ્દ સમૂહો આવે છે. તે પાઠના નામ એકદમ સુંદર છે. ઘર, અમારી દુનિયા, ભય માણસ છે. તો મિત્રો, આવા સુંદર સુંદર એકમો આપણને આપેલા છે, જે તમને ભણવાની પણ ખૂબ મજા આવી હશે. હવે જોઈએ પાઠ નંબર 10, દુનિયા અમારી. આ એકમમાં કયા કયા શબ્દ સમૂહો આપેલા છે? વાતચીતથી થતો આછો ઘોંઘાટ. યાદ રાખીશું આછો ઘોંઘાટ. તો મિત્રો, તેના માટે ઉત્તર આવે છે કલબલ. શું કહીશું આપણે? કલબલ. પગનો ચાલવાનો અવાજ. પગથી ચાલીએ તો મિત્રો અવાજ આવે તેને કહેવાય પગરવ. આગળ, ઢીલ કરવા નકામા આમ તેમ ફર્યા કરવું. આપણે અંગ્રેજી ભાષામાં કહીએ ટાઈમ પાસ કરવું. તો મિત્રો, તેના માટેનો સુંદર શબ્દ છે રસળવું. રસળવું એવો સુંદર શબ્દ છે, યાદ રાખીશું. છેલ્લો શબ્દ સમૂહ, વર્ણ લંબાવી કે રાગડો તાણીને બોલવું તે. તો મિત્રો, તેના માટેનો સુંદર શબ્દ છે લહેકો. તો મિત્રો, આ રીતે આપણું જે ગુજરાતી પાઠ્યપુસ્તક છે તેના શરૂઆતના 1 થી 10 પાઠમાં જે શબ્દ સમૂહો માટે એક શબ્દ આપેલા છે તે તમામ શબ્દ સમૂહો અહીં મિત્રો આપણે વિગતે વ્યવસ્થિત શીખ્યા. આશા રાખું છું કે મિત્રો આ તમામે તમામ શબ્દ સમૂહો વ્યાકરણનો આ મુદ્દો તમને વ્યવસ્થિત સમજાઈ ગયો હશે. પરીક્ષાલક્ષી તૈયારી માટે પણ ઉપયોગી થશે, જોડે જોડે તમારા શબ્દ ભંડોળમાં પણ વધારો થશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને અમારી આ બંને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, જેથી નવા વિડીયો લઈને આવીએ તો તમારા સુધી ઝડપથી પહોંચી શકીએ. તમારો ખૂબ ખૂબ આભાર.